મારા જ્યાં બોર્ડર હેરાન કરી નાખ્યો. મકઈ વાઈ છે એ ઉપાધિ કરી. મકઈ વાઈને મોઢા કરી નાખ્યો મેં તો લાગે. આ ભોંડરા લોહી પી ગયા છે હવે. એ આટલી મકઈ છે એ રહેવા દે એમ લાગતા નથી. શું કરવાનું કહો? આ હોઈ રહેવા કાયમ આવવું પડે ને એક તો ઢાઢ પડે છે, કાંઈ વાત ના પૂછે એવી, આમ ફૂકવી નાખે એવી ઢાઢ પડે છે આમ. શું કરવું ને ભોંડરા લોહી પી ગયા. હવે આટો મારવા જવું પડશે. માઠ આવું એક તો આખો દાડો કામ અને હવે આ ભોંડરા આખી રાત લોહી પીએ. તારા હાથમાં આવે તો મસળી મારી નાખવું પડે. હાથમાં આવતા નથી. ઝાટકો ભજ્યો પણ તોય રપ કરતા નથી. આટો મારતો હું ઢોલિયો તો પાછળ પરો છે. એકદમ ના ગીલો લાંબી છે હવે તો મારવા હાર. લોહી પી ગયા ભોંડરા એક તો.
મારા કાકાની છે શાંતિ પડે. કયો હે?
શું કર્યું મારું હારું આટલું? આ જેકેટ કેમ લઈને આવું?
એટલે તમારે બેલ બેલ કેમ ફરે?
આપણે જેકેટ નહીં લઈને આવું તમે.
જેકેટ તો અડેથી આલ્યું તું.
એ પણ તમારા પાસે કોઈ જેકેટ હતું ચેકનું બૂસ મારી ચોરી કરી તમે ને?
હે?
ચોરી કરી?
ચોરી નહીં કરી.
તો?
અહીંયા હે પી પીને હેડ્યો ને તે આજ બોનસ આલી.
આ બોનસ તો કોઈ ના હાલે, ચોરી કરી તો મને ખબર હે ને.
આ દિવાળી બોનસ આલે છે ને અહીંયા.
ના હોય.
બધા
હવે દિવાળી નથી રહી, આ તો શિયાળો આવ્યો તમારો બાપીલો.
શિયાળાની આલે ને બોનસ કેમ ના આવે?
એટલે ડોહો એટલે માથ ના પડી શીરો કઢાય દારૂ. મને દારૂથી ઘણી યાદી છે.
તમે નહીં પીતા?
અમે ક્યાં પીએ કુદા ભાયા તો ઉદા પીતો પી પી ના આવી જાય બીડી ચલાક.
હવે ભલા શિયાળા હતો પીવા ગયો.
ઓલી ડોશી ધોકો લઈને બેઠી પાછી.
ડોશી કંદ માર જાવ તો હું ક્ષેત્રમાં પડ્યો છે.
હા તો બિયા ડોહો બીક તો લાગે ડોહો ને.
એમ તો કે નહીં બિયા તો કે આ વાત ક્યાં કરે છે?
તો ડોશી ધોકો લઈને બેઠી ના ખબર પડે એ ઘરે જ.
ડોશી ડોશી વાળી શું કાઢે મારું?
એટલે આપણને મારા માંથી જો પડે પી પી ના આવી જાય કેટલી પોટલી પીધી હતી?
ત્રણ પીધી કોઈ કહેતા ના 50 50.
50 50. એટલે ડોહા મરી દઈ તો ઉતરી તો તારે ઘણો વિબાન નહીં બોલતો.
પણ મારે આમાં જીવામ ધૂળ પડી શું કરે કે
કેમ કેમ તારા બા છોકરાને પરણાવે નહીં રે બા હોય તો પરણાય નહીં.
મારા છોકરાને નહીં પરણાવે.
કેમ તો કોણ હું પરણાઈશ?
તું પરણાવતો.
એટલે એ પૈસા નહીં હું બીજામાં કઈ કાઢવા પડે.
હા
હરખો પરત મરી કરો ના કે પેલી ડોશી મને કહેતી કે ગોતી આમાં ડોહાને હું ગોતો ચાલાવ તો પી ના પડ્યો હે.
તું મને ગોતવા
સાસુ નો તો કે ના હું ડોહા જોતા હું એક આજે પોટલી પીતા હું.
તો હાલશે હું પૈસા.
અબે નહીં તું લાવ્યો તે કાલ ને.
તું એ તો વાત નહીં કરવાની પાછી.
હા હરખો બા હરખો બા હરખો બા.
હરખો બા કહેવાની.
આપણે એક પોટલી આલે મને ટાઈટ વારી યાર.
અહીંયા દુકાન અહીંયા
હા પણ પૈસા બીજા નથી રૂપિયો માર કંતો.
અહીંયા મારા જમા પડ્યા પૈસા.
કેટલા પૈસા?
હે 20 રૂપિયા.
કેટલા? હા તો હું પીતા હું.
તો કઈ વાત નહીં કરવાની ભાઈ.
હા હરખા બા.
એમ તો બધું ફોન છે પાછું.
ત્યાં ક્યાંથી મગજ ને મગજ વગરના એરિયા આવે છે.
હા ખરેખર મારા યાર છે ધકે શીખે આ દારૂડિયો દારૂડિયો. હા આ કયો જો કયો હજો લે? એ ઉઠ ઉઠ લે. આ તો મોગદી મારથી ઘણી જાય, આ તો કોઈ નહીં હોત થાય. મેં પડી ગયો માર તો. કયો ઢગલો લે? હે બોલો, શું હતું? હું તો બસ રૂમમાં ગયો ના, એસીની હવા ખબર હતા છે. હું પાંચ થેલી મોકલાવ મારા વાલા, પાંચ થેલી તો બે થેલી તો મોકલાવો. તમે આવજો, આવતું ના હોય હા. મને તો હાલ મોંઘા રહ્યો, એસીની ઠંડી હવા ખવડાવો. હા હા, હું તો મેકું.
અરે બાપ રે, મારા હારા ભોંડરા ને ભોંડરા કેવા છે, છેડા ધોળે મારે છે હામાં થાય. હવે તો આવું ને રાવળી ગોદડું ઓઢી હુઈ જાવું છે. અલ્યા તારી, આ કયો મારા ગોદડામાં આવીને બેસી ગયો? દરુડિયો લાગે, ચિયોક લાગે હે ચિયો. અલ્યા ક્યાંની તાકાત આવી મારા ઢોલી આવી હુઈ રહેવાની? હે
એ મારો ડિસ્ટર્બ મત કરો.
અલ્યા હરખું ડોલવા દારૂ પીને ક્યાં પડ્યું?
મને અવાજ
એ ઉઠાય ઉઠાય દારૂડિયા.
મને મને એસીની રૂમમાં
તારું થાય તારું, આ મારા ઢોલી ચમ આવીને પડ્યો તો ઘેર.
એટલે મને રૂમમાં તો હરખી તો
લાફડા હમણાં તારો રૂમ ચાય નથી, તારો સાબરા ના આડે
મેં રૂમમાં ડિસ્ટર્બ નહીં કરવાનો.
બાયા કર્યા તારા રૂમ
એસી બંધ ના કરતો પાછો.
એટલે આ દારૂડી ક્યાંથી આવીને પડ્યું ભાઈ? મને લાફડા હમણાં ક્યાં હતા કહેતા, એક તો ભોંડરા લોહી પી જાય ને એક આવા દારૂડિયા. ઉઠાય.
એ જીઓ ડિસ્ટર્બ કરે મને.
હમણાં ફટકારું હમણાં ક્યાં કહેતા આને. આ દારૂડિયું છે કે ક્યાંથી આવ્યું મારા ઢોલીએ?
આપણને ડિસ્ટર્બ નહીં કરવાના.
આ આટલું ઓછું છે, હેરાન થવું રહ્યું એટલું.
હોગમાં ડિસ્ટર્બ નહીં કરવાના.
ઉઠાય તારું
કયો હે લે?
હમણાં લાફડા હમણાં ક્યાં કહેતા હરખા બા ઘરદા તો લે હરખા.
લે.
ફટકારું હમણાં કઈ દેખાતું નહીં.
મારી રૂમમાં છે આવ્યો?
તો તારી રૂમ તને તારી રૂમ દેખાય છે લા? મારો ઢોલિયો છે લા ક્ષેત્રમાં હું હોંકવા આવ્યો તો ભોંડરા આ લોહી પીએ છે.
છે તો
તને નહીં દેખાતું લા શું છે?
એ હું તો કીધું આ તો મારો રૂમ હે.
એટલે આ હમણાં લાફડા દારૂ ઓછું પીતા હોય તો.
તું કોણ હે?
માણા.
કયા ગામનો?
મો મુજિયા ગામનો કે તારા જ ગામનો છું એટલે ઓળખ કે?
હમ હમ. તારું નામ શું?
વાઘુ.
કયો વાઘુ?
એઠ તારું થાય તારું ઓછું પીતો હોય તો તાર.
હા, ઓછું તો ના પીવાય લે થાય.
એટલે આલુ હમણાં કહેતા કહેતા હમણાં ફટકારું કહેતા કહેતા બે ચાર
મતલબ ના ભાઈ, હા વાજન
ઉતરી જાય બાથરૂમ હમણે. થાનમાં ઘેર જાય તો હરખા માતાના ધોયા દેવું થાય છે તારી.
હા, દાદાગીરી કરવાનું, બોલવાનું નહીં આપણે આમ પાછું.
એટલે તો મારા ઢોલી આવીને મને મારા આમી દાદાગીરી કરે તો એમ
આ તો આપણો રૂલિયો હે,
તો ઘરે જતો રહે કે નહીં હવે?
આપણે તો ચોય જવાના નહીં, હવે ભગવાન આસો.
એટલે મારું આમ જેમ કોઈ એમ મામલું થાય એટલે આને એટલે હમણાં પડતાલું કહેતા કહેતા ખોટું આમ થયું. એટલે હવે શું કરવું મારે?
તું ચોને મારવાની વાત કરે હે?
તાર ઘરે જાવું છે કે નહીં હવે?
ના, આપણે તો ને આપણે શું રહેવાના.
એટલે રાત અરે અધિકું છે, હેરાન થતું આજ માતાના ફટકાર છે હમણે.
એટલે તું શાનો હેરાન થલ હે?
એટલે આખો દાડો એકદમ પાણી વાળે રાતના ભોટરા હેરાન કરે છે.
એ આ મારી એક થાપ પડે ને તો હમણાં બધું વેરાઈ જાય.
એટલે હું હાથ ઉકું છું હરખા ઘરે રાતો રે માતાના પછી મારી રી ભોંડી છે ને ખોટો આમ થાય હેરાન થઈ છે. એટલે ઘરીને બોધી કરે હમણાં ક્યારેક.
એટલે તારી રીતિ એટલે
એટલે દારૂડિયો થઈ મને, દારૂડિયો થઈને મને હેરાન કરે તો દારૂડિયો દારૂડિયા નાખો તો શું કોલ્યા
એ દારૂડિયો કહેવાનું હો પાછો, દારૂડિયો કહેવાનું પાછું. એ તો દારૂડિયા સો એ સો વળે.
માતાના દબાઈ રહી. એક તો બહાર ઉઠે હારું તેમાં ઓછું પીધું હોય તો હારું આ પીન પાયેલું છે, નહીં પીવું તા
તાર પીવું? તાર પીવું? લે પાવ
હવે કાંઈ નહીં હોય તારે કન.
લે, માં પડી હતી એક માગે
હે
નહીં રે.
તારે તો બધું કેમ બોલે? કઈ કઈ આવું પડે હવે તો પીવો જ ભરી.
પી પી મગાવું.
ના હવે નહીં પી. કેટલા થેલી મોકલાઈ?
બે થેલી મોકલાવું મારા ઘરે.
હા તો તું ઘરે જા પછી મોકલાવી દીધા.
તો મને મેં કહે તો
મેલવા ને આવું હું મારા જ બોટર મકઈ ખાઈ જાય છે, મકઈ ખાઈ જાય બોટર
મન તો ઘર તો દૂધ મારે પીન જવું.
તો પણ ઓછું પીવાય જ તાર
એ તો પીવરાઈ ગયો, શિયાળો આવ્યો કે એટલે.
એવું.
અને આ શેટર મને તો બોનસમાં આવ્યો
હા કોણ આલ્યું શટર?
અહીંયાથી. અમારે અડાવાળા નહીં, મારા હગાવાળા કહેવાય, અડાવાળા ના કહેવાનું.
અડાવાળે? એટલે અડાવાળો ચાર ને તારો હગાવાલો થઈ ગયો.
એ તો મારા હગાવાળા થઈ ગયા,
પણ તું પી પી આખો દાડો 10 10 પોટલી પીવા જાય હગાવાલો થઈ જાય ને પડે.
એ તો મેં હગાવાળા કર્યા છે.
તો તને શેટર આલ્યું એમ બોનસમાં?
આપણને જ હાલે, બીજા કોઈ ના હાલે પાછ.
મારા હારું એક લેતો હતી મને ઢાળતો ભાઈ મારી આજે
એ તો પણ એ પીવા આવવું પડે કાંઈ.
પીવા તો કોણ થાય એમ કે મારે બદનામ નહીં થવાનું તારા કોઈ.
તો એમ તો કોઈ મારા બાપ કોઈ ના હાલે.
હવે તારે શું કરવું? ઘરે આવું છે કે મારું મગજ નાખી ખોટું આમ તો.
હું પોલીસ બોલાવું?
પોલીસ ને બા બોલાય તો તું જેલમાં દઈશ પાછો.
વચનું નહીં બોલવાનું, હું તો પોલીસ બોલાવીશ પાછ.
હવે તું જેલમાં આવતું રહીશ હમણાં ખોટું દાદાગીરી ના કરી લા.
હું તો અહીં હુઈ રહેવાનો હોઉં.
એટલે ફરી પાછું પડ્યું. મારે શું કરવું લ્યા? દારૂડિયાની લપત મટતી નહીં લ્યા. એટલે ઉઠ કે હવે મોડું મારે હુઈ રહેવું છે. એટલે ઘર જા ના.
ચણા ઘરે જાવ લે.
એટલે તારા ઘર જા, એટલે ચેના ઘર જઈશ તારે?
મને વજન જ બોલાવે, મારા પાસે આમ મોટે ગાલ આવી ને તો
એટલે એ વાળી ચીવ નવું પાછું વળી નવું. આ એક થી તો કંટાળ્યો છું હું.
શિવ બાજુ લે.
ચીવું છે વળી?
શિવ બાજુ.
એ તારો દેવ જીયો કશી.
આ તો ઓલું છે આપણે પોપટિયું.
હવે રામ રામ બેઠા વરાના.
કોણ? એટલે હારા તેમાં ધંધો ભાલ્યો છે. રામ રામ નતા કર્યા દિવાળી દાડે?
લો રામ રામ.
રામ રામ હરખાબા દિવાળી.
બે એક રેવા ભેળા કર્યા છે દારૂડિયા.
કેમ લે વઢો તમે લે?
એટલે વઢુરો ક્યાં? એટલે હારો મારા ઢુલિયા આઈને હુઈ ગયો લ્યા.
એ તો એના ઢૂલે તમે એના ઢૂલે હુઈ જ ને વાત કરે.
એટલે મારા હારા હું ભોંડરો આવર રાખવા આવ્યો છું. અમારું હારું મારા ઢુલિયા આઈને હુઈ ગયું. કરી નાખ્યો ડોશીને બીકથી.
આના તો પગે નહીં શકતો.
હાલ તો અમે બે ઢૂલે મજા જ ના ભેગા.
તારો વળી ક્યાં ટકે છે? તો ઢોલિયે બેઠું એટલે ને તારો વળી ક્યાં ટકેરો પગ?
હું તો હવે મારે તો ઉતરી ગયું.
પોસડું ઉતર્યું. ઊભો થા દે.
લે મને પણ
લ્યો આમ તો કે ઊભો થઈ ગયો, આમ તો ટેકો માગે.
ભલા કરો, ભરા ભલા કરો, આ થઈ દો.
બે એક દેવા ભેળા કર્યા. એટલે આ તમારું જાય તમારું.
અહીંયા ચૂલો ઉપર આવે છે.
એટલે હરખા બા માર તો ના પડશે, પણ કેટલો ત્રણ થેલી પી ગયા છો.
એટલે તમે તમારે ઘરે જાજો બે. એટલે એટલે કેમ આમ કરે ડોહા? એટલે મને હાદા નતો એટલે નપ કરો આ પગ ભાગશો.
ત્રણ થેલી ભીધી 50-50 વાળી, મેં 100 વાળી પીધી ખબર.
અરે તારું જાય તારું ટાટીયો ભાજો પરો લ્યા, માંસ ના પડલ્યા.
અરે આમ દવાખાને લઈ જા.
આ ચીવું છે ડોહલું કાઢ ને હુઈ રહેવાનું આપણે બેન
આ તમારું જાય તમારું. આજે ગરબડા થા લ્યા.
એ તું આથી ના કરી લે.
નેકળ ને અમારે બેન હુઈ રહેવાનું હોય ઢૂલે.
એટલે મારા દારૂડિયું તમારું જાય તમારું. ફેર લે ઉઠ્યા
આપણે એમ બે વાંચાતા હોય તો વાત કરો
લે ઉઠ કે તારા બૈરા લાઈન માર ખવડાઈ છે હારા તેમાં ઘેર
તો મારો બરો તમને કાંઈ મારે જ છે.
એટલે એટલે હરખા ઘેર આવ દેખ ને.
વઘાવે રે હરખાબા
હવે મારું મગજ આયરું ખોટું આમ તું લે.
તારું મગજ જાતું જાતું હોય ખેતરમાં.
તું ઘેર જા, ડોશી તાર વાટ જોઈ રહી છે. એલા અલા ડોશી માર છે.
આપણે તો અહીં સુઈ રહેવાના. હા, ડોશી તો જાતી હોય એના પિયરમાં.
અલા ઘરી ના અઠ દારૂડિયું તમે તો કરી છે ને લ્યા. અલા ઉઠા આથી મારું હારું એક ઓછું પડતું તું આવ્યું તું છે.
આપણે તો
ઉઠ્યા
એ તને ઉઠવાનું
લે ચિયો છે લ્યા. લે હરખાબા ચિયો છે લે, મેં કોણ લ્યા?
એ નહીં લે.
એટલે ઉઠા કહું છું એની ગરદન દબાઈ પડી.
એ હું તારી તો બસ તને ખબર નહીં પડે.
એટલે આ ડોહલા તો તોરે વાઘવા જ બે વાંધા ચાર ના પણ લ્યા.
એલા દારૂડી ધોકે કરી લે મારા ભોર ને હોર રાખવી છે લ્યા.
તો એમ બે વાંધા ચાર ના.
મોટર આપણી પાસે જતા રહેવાથી
હા હરખાબા તમે જેટલા મેચા ત્યાં પૈસા મને તો 20 વાળી પાઈ જ દી.
તમારે એલા ઘરી દો કે
તો તને છે માટલું સડી પડે.
લ્યો આ ઓછું પડતું તું દારૂ ની વાતું.
તો શી ખબર તમે 20 પણ 20 રૂપિયા તો મેચા મને તો 20 રૂપિયાની પાઈ જ દી ખાલી ભાઈ.
મને લાગે તો નાટક કરે અડધા.
એલા ઉઠ્યા ડોહા ઉઠ
હા તો નહીં સડી ગયું જબર. એમ તો ખાલી કોટર તાણી હતી.
એ એ પપ્પા પગ નતો લે.
ઉઠ. ઉઠીને વાળા ઘરી રાખું છું ને માતાના ફગોળી ફગોળી ના હમણાં ભમણી ભમણી લાગી.
ચાલ લે હરખા બન ચમ ફગોળા તમે હું નહીં વાત કરે કે
એટલે દારૂડિયા તું કઈ જાવી.
તારે એક હોલ ભૂસો તો આજ થઈ ગયો મારા વાલા.
તને આલા શેટો ના કે દારૂની બાજ આવે એકલી.
હા, દારૂ છે ખાલી ભીધું નથી.
એટલે હાલ આ તો પીવાની વાત કરતો હતો કે મન કે
હરખા બા, આપણે દુનિયા નથી.
અરે
તો ચાલો હે.
આ તો દોહાનો કિયાક નો આપણે ખોટી જગ્યાએ આવી ગયા માર્કેટ.
માતાના હમણાં ફટકાર ડોહા મેલા.
હું તો ગમે તે જાય પણ ઘરે નહીં જવું હો.
પણ માર્કેટ તૂટી જાય છે વગર લીધે લીધે.
એટલે એ હવે મારું મગજ આયેલું ડોહા લઈ ચાલ્યા.
એમ વાત નહીં લે.
માતાના ફટકાર હમણાં ગે, ગે.
એ બીજી તો અલે એ.
તું છે મારો રો, તું એ પીને જ આવ્યું છે, તું વળી ક્યાં કાંઈ કોરું આવ્યું છે? હા.
થોડો ભીધો.
હમણાં ફટકારું તને હમણે.
થોડો ભીધો તમે.
લઈ જા આ ડોહાને.
એટલે ડોહા.
એ તે પણ ચમ મારે કે એ
અલા બસ છે. અલા ડોહો મરી જશે, મરી જશે, મરી જશે. મારું નામ આવશે, મારા ઢોલીએ મારી પડો તો.
હેતક ની પીપી નાઈ જાય બીડી ચલા.
હમણાં હરખાનો કર તો પડશે ને તો નહીં ખમી કરે.
ઉઠો, ઉઠ, ઉઠ, ઉઠ.
હરખા. ઉઠો તો અહીં બે ઘડી તો હું સુઈ દઉં.
મને પાડી છે લ્યા ડોહા.
મારો મોબાઈલ લાય ને લે.
અરે તું ઘરે જા ભૈયા.
હે?
મારું આરું તેમાં તમે તો ઓછું પીતા હોય તો.
પાંચ થેલી લઈને આવ્યો મારા વાલા.
આ બે ઓછા પડેલા છે, તું નવો આવી ગયો લ્યા.
તમે કોણ છો લે? આ કેમ આ તો અમારી પાર્ટી ચાલે છે.
એટલે એ લાયો લાયો ને આ ઓછો. પૈસા આ એન પાઈ મત લ્યા, માતાના આજા કરી નહીં દાતા મારું લોહી પીએલા છે લ્યા.
ઓહો. હું એ બીધલ જ છું, પણ હું એ બીધલ જ છું.
મારા હારા દારૂ પીને દારૂ વેચે તું. એટલે દારૂ પીને તું દારૂ પીને દારૂ
મારે ન તો પીવો ને મન પાયો મધરો દારૂડો
હાલશો મારા વાલા.
તું સાનો રે, સાનો રે, સાનો રે.
મેકે છે.
એ ઓય બેસ.
એક થેલી હાલશે મારા વાલા.
ઓય બેસ કોણ લ્યા?
પાંચ થેલી લઈને આવ્યો છું મારા વાલા.
માતાને એવો મારીશ છે ને. હરખા ઓય બેસ, ઓય બેસ. તું દારૂ પીને દારૂ ચમ વેચે લ્યા?
મારો ફોન લે.
ઈ કે મને લ્યા.
પાંચ થેલી મોકલાવું મારા વાલા.
આ પાંચ પાંચ તો પાઈ રહ્યો છે, આ મોકલાઈ નહીં તે ઓછી મોકલાઈ છે.
હું એ બીધલ જ છું.
માતાના હું તને મારીશ હો. આ કરી મેલ્યા.
મારે શેના હાથનો મારે હું એ દારૂડિયો જ છું.
આ કરી મેલ્યા, મારું મગજ આયરું છે હવે. હા ભલે.
આ તો મારા પાર્ટનર છે.
પાર્ટનર છે તે લેવા મારા ઘરે ઢોલી આવી છે પૂજા દે.
મારા ભાઈબંધ ને આ તો 20 વાળી પાઈ મને ખબર.
હો વાળી ઘોડા, હો વાળી.
તેમાં ચાર નો વળગ્યો. આ બેસ.
પણ 20 વાળી પાઈ 50 વાળી
હો વાળી પાઈ છે, હો વાળી.
માતાના લાફો મેલ.
હો
ના ચાલે વાત કરે 20 વાળી પાઈ છે ચમ વાત કરે?
હો વાળી.
20 વાળી પાઈ છે ને મેળ ની આ વાત કરે હવે
મારું મારા ઢોલી આવીને તું વધારો ગલ તો ભાઈ પૂરો.
પાઈ તો ખરા ને. પાંચ થેલી લાયો મારા વાલા.
તું પાંચ થેલી લાયો, પાછા થેલી લાયો.
તો ભૂસે આ લઈને દાદી આ લઈને દાદા.
હવે પણ અમાર પાર્ટી નો ઓર્ડર આવેલો છે.
પાર્ટી ની વાલી તેમાં મારા ઢોલિયા પાર્ટી નો કેટલો ઓર્ડર આવ્યો છે?
5 થેલી નો.
અલા દા નહીં પોડા લઈને દા.
અમાર પાર્ટી પતી જાય પછી.
માતાના હાથ હું રીશે બળલ છું.
પાંચ લાખ એક તો મને એક પાઈ ને
વળી ઉઠ્યો, વળી ઉઠ્યો.
આપણે પાર્ટી કરવાની છે.
વળી ઉઠ્યો.
પાર્ટી કરવાની.
લોહી પી જાય અલ્યા આર્યા તો.
એ તું વળવાન છે મારા.
માતાના તું આ લઈને જાતો રહેજો, માતાના મગજ જાય મારું.
નથી લઈ જવા, આ તો પાર્ટી શરૂ કરવાની છે અમારે
માર ખાઈશ તું પાછો મારી વાજ હો. માર ખાઈશ માતાના માર ડોલિયાથી ઉડાડે ઘર લઈ જાય એને ઘર લઈ જઈને પાર્ટી હવે તારે જાવું છે કે ને?
નથી
આ અમે બે હતા હેરાન કરેલા મને નાઈને લઈને દા.
મારી ઇજ્જત ખોઈ મારા વાલા. હવે કોઈ દાડો 5 થેલી જિંદગીમાં ના લાવું મારા વાલા.
તું અહીંથી ને હારતી.
મારા વાલા એ દગો કર્યો મારા વાલા.
તો ઘર ભેળો થા. આ દૂધી કોઈ દાડો થેલીઓ લઈને આવતો ને નક માતાના ભણતાઈને તોડી નાખી.
એ હરખા, એ હરખા, તારા સાદરા ધબકારા બંધ થઈ ગયા. અરે હરખો મારા તારે હાલે.
એટલે ચાય નથી જો હારો દારૂ ઘણો પીજો બે બંધ થઈ ગયો છે.
હરખો મારા તારે
ચાય નથી ચા ઘરે લઈને દા.
ના જતા નહીં કે
ધીમતો થાય લા એ દબ કરી. આ તો મારા બે બંધ થઈ ગયો દારૂ પી ગયો એટલે.
જતા રહ્યા, મરી ગયા લે.
એ હરખાન કયો
હઈ દો, હઈ દો છે ને, હઈ દો છે ને. અલ્યા મારો
એવું તો મને રોવા
એ ધબ કરી લ્યા, મરી જા હેલા.
પણ મરી જાય, મરક મરી જાય વાત કરે.
એટલે દારૂડિયા તેમાં ઘરે લઈને દા દે આને.
હરખા બા આપણે ખાઈ જાય.
મારું તો લોહી પીધું આને.
મને તેડી લઈશ ને.
ઉપાડી લઈ જાય કે ઘહેડી લઈ જાય પણ ઘરે લઈ જાય ના.
ઢૂલ્યો તો આપણો નતો.
એટલે માતાના હું ભરતાય હવે.
હાડો તારડો આપણે ઘરે તો હું ઘરે નહીં મેકવા, મને ડોશીની બીક લાગે.
મને તમે મારો રહો ને હું તમને કાલ મારીશ પા.
હવે તું કાલે આવતી, કાલ તો દાડે હું તારો હમે કેમ દોરડો કરીશ.
ડોહો તો મને ખૂબ માર્યો
હા?
કાલથી તું અહીંથી હેડવાનું ભૂલી જાય યાર.
તે મને માર્યા તને તારો તો
મેં જાય તમને માર્યા નહીં યાર, ડોહા માર્યા તમને.
ઉઠ, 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 ઉઠ.
રવા દે ડોહા નકે ભેગા બત્રી પાડી નહીં.
ઉઠો કે હાર તેમાં મારે આય.
લ્યો, મને
એટલે મારું હાર મને ધમકી આલે તો ઉઠે. અરે તમારું રાય તમારું. અરે ઉઠો કા.
હરખા બા મને ભા કરો પેલા.
હા. લ્યો, તમને ઊભા કરો. અલ્યા, પણ વળી વળીને શું પડે હે? ઊભું થાય ને
માતાના લાફડા હમણાં કેતા કેતા.
ગપુજીયું.
દારૂડિયા દારૂડિયા.
હરખા બા ડોશી મારશે તો
નહીં મારે.
અરે ડોશી ક્યાંય ને મારે ઘરે ના ઉપર, ઉપર. હારું પડતા ને ઉડતા ઘરે પહોંચતા તું લ્યા.
ઘરે મૂકવા આવું મારા વાલા.
હા, મને મેકવા આવ્યો મારા.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.